નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ ઇન્દોર હાઈવે ઉપર જૂની સેલટેક્સ કચેરી ઓરડીમાં અજાણી સ્ત્રીની લાશનો ભેદ દાહોદ પોલીસે 36 કલાકમાં ઉકેલ્યો. દાહોદમાં 5 જૂનના રોજ જૂની સેલટેક્સ કચેરીના ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રેસી હત્યા કરી ફેંકી દેવાયેલ ડેડ બોડી દાહોદ પોલીસને મળી હતી. દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા ગુનાવાળી જગ્યાએ સ્થળ તપાસ કરી હત્યારાને ઝડપી પાડવા જરૂરી સૂચના આપતા દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ તથા 50 પોલીસ કર્મચારીઓની ટીમો બનાવી તપાસ શરૂ કરતા લાશની પાસે એક પર્સ મળી આવેલું, જેમાં વાહન રજીસ્ટ્રેશન નંબર લખેલી એક ચિઠ્ઠી મળી આવેલી, જેના આધારે પોલીસે તપાસ કરતા તેના માલિક સુરેશભાઈ રૂપલાભાઈ પરમાર, રહેવાસી ફતેપુરાના હોવાનું જણાઈ આવતા તેઓને મરણ જનારનો ફોટો બતાવતા તેઓએ પોતાની વર્ષાબેન ઉર્ફે લીલાબેન હાલ ઝાબુઆ એમપી ખાતે રહેતા હોવાનું જણાવતા પોલીસની ટીમે ઝાબુઆ મધ્યપ્રદેશમાં લગાવેલા જુદા જુદા 100 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા 5 તારીખે આ મરણ જનાર એક અજાણ્યા ઈસમ સાથે મોટરસાયકલ પર બેસીને જતા જોવાયેલા, જેના આધારે ટેકનિકલ અને હ્યુમન સોર્સની આરોપી પ્રવીણ પોમાણીને ઝડપી પાડી પૂછપરછ કરતા આરોપીએ મૃતક સ્ત્રી પોતાની મામી હોવાનું કબૂલ્યું હતું અને તેમની સાથે 5 વર્ષથી આડા સંબંધ હોય, હવે પ્રવીણ તેમની દીકરી સાથે વાતો કરતો હોય વર્ષાબેને તેને ધમકી આપી વાતો કરવાની ના પાડતા પ્રવીણે પોતાની મામીને ફોસલાવી કલ્યાણપુરા ચોકડીથી લઈ પીટોલ પહોંચે, જ્યાંથી આરોપીએ ચપ્પુ લઈ અને પોતાની પાસે સંતાડી દીધેલ. ત્યાર પછી દાહોદના આસપાસના ગામડાઓમાં ફરી અને ભીખ માંગેલ અને રાત્રિનો સમય હોય છતાં તેઓ બંને જૂની સેલટેક્સ કચેરીના અવારુ ઓરડામાં આવી થોડી વાતો કરી અને પછી સૂઈ ગયેલા અને રાત્રિના 3 વાગે પ્રવીણે ઉઠી તેની મામી વર્ષાબેન ઉર્ફે લીલાબેનનું ગળું ચપ્પુથી રેસી નાખી આસપાસની ઝાડીઓમાં ચપ્પુ નાખી અને ફરાર થઈ ગયો હતો, જેને દાહોદ પોલીસે માત્ર 36 કલાકમાં શોધી કાઢી જેલના હવાલે કર્યો. આમ દાહોદ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા આરોપીને ઝડપી પાડવાની સફળતા મળી છે.
દાહોદ જિલ્લાના દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 5મી તારીખના રોજ જે મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે 36 કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ પ્રવીણ પોમાણી વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા.
અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી 2-3 દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને 5મી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના 3 વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે. આમ દાહોદ જિલ્લા પોલીસે માત્ર 36 કલાકમાં આશરે 50 કિલોમીટર રેડિયસના 100થી વધારે સીસીટીવી કેમેરા ડીવાયએસપી જગદીશ ભંડારીની નેતૃત્વ હેઠળ 50એક કર્મચારીઓની, જેમાં 10 અધિકારીઓ સામેલ હતા, એલસીબી, એસઓજી, એ ડિવિઝન, આ તમામ ટીમોની રચના કરી અને 36 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી અને આરોપીની ધરપકડ કરેલી છે.